નમસ્કાર દોસ્તો, મારા મિની ફર્સ્ટ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મિની બ્લોગમાં આપણે વાત કરીશું અને જાણીશું ધનેશ્વરમાં આવેલું મહાદેવ મંદિર. તો આપણે પહોંચી ગયા છે અહીંયા મહાદેવ મંદિરે. તો ઘોઘંબા તમે આવો તો અહીંયા નજીક તમને મહાદેવ મંદિર મળી જશે. તો મંદિરે આવવાનું ભૂલતા નહીં અને દર્શન કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ અહીં ધનેશ્વર મહાદેવ મંદિરે તમને હનુમાનજીના દર્શન કરવાનું મળશે. હનુમાનજીના દર્શન કર્યા બાદ આપણે દર્શન કરીશું. અહીંયા લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. બહુ જૂનું અને જાણીતું આ મંદિર છે, ધનેશ્વરમાં આવેલું છે. ઘોઘંબાથી ફક્ત પાંચ કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા તમને લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર જોવા મળશે. તો લક્ષ્મીનારાયણ ભગવાન મંદિર બહુ જૂનું મંદિર છે. તો ઘોઘંબા ત્યાં મંદિરની દર્શન કરવાનું ભૂલતા નહીં. જય લક્ષ્મીનારાયણ.